HSC બાદ હવે SSC બોર્ડમાં પણ વડોદરાની ફિનિક્સ સ્કૂલે ઐતિહાસિક શતક લગાવી છે. એસએસસીમાં એકસો છ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો હતો. ગુજરાત રાજ્ય માધ્યમિક બોર્ડ દ્વારા લેવામાં આવતી પરીક્ષા SSC બોર્ડ બે હજાર પચીસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ફિનિક્સ સ્કૂલે વર્ષો વર્ષની પરંપરા જાળવી રાખતા ધોરણ દસમાં આ વર્ષે પણ ઐતિહાસિક પરિણામ મેળવ્યું છે. એકસો છ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. એકસો ને ઓગણસાઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. આમ કુલ ચારસો ને બત્રીસ વિદ્યાર્થીઓમાંથી બસો ને પાંસઠ વિદ્યાર્થીઓએ એ વન અને એ ટુ ગ્રેડ મેળવ્યા છે. આમ ફિનિક્સ સ્કૂલનું એસએસસીમાં કુલ નવ્વાણું પોઈન્ટ ત્રીસ ટકા પાસિંગ પરિણામ છે. ફિનિક્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ બાર સાયન્સ અને ધોરણ દસ બંનેમાં વડોદરામાં સૌથી વધુ એ વન ગ્રેડ અને એ ટુ ગ્રેડ મેળવેલ છે. ફિનિક્સ સ્કૂલની આ આગવી સિદ્ધિઓ પાછળની પરિશ્રમ વ્યક્તિત્વ એટલે મુકેશ કુમાર દાદવાણી, જે પોતે રસાયણ વિજ્ઞાનના નિષ્ણાત શિક્ષક છે, જે આજે પણ વિદ્યાર્થીઓને ભણાવે છે. ફિનિક્સ સ્કૂલમાં ધોરણ અગિયાર સાયન્સના એડમિશન હાલમાં શરૂ છે, જ્યારે ધોરણ અગિયાર સાયન્સની નવી બેચ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે.
યસ, આજ રોજ આઠ મેના સવારે આઠ વાગે ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર થયેલ છે, જેમાં ફિના ફિનિક્સના વિદ્યાર્થીઓ, ફિનિક્સ સ્કૂલ મકરપુરા ડીમાર્ટની વિદ્યાર્થીની ધ્રુવિતા ninety nine point eighty nine સાથે ફિનિક્સમાં ફર્સ્ટ રહી છે. અમારા કુલ ફોર થ્રી ટુ ચારસો બત્રીસ વિદ્યાર્થીઓ ધોરણ દસની પરીક્ષા આપી, જેમાંથી એ વન ગ્રેડ એકસો છ, one zero six, A two grade one fifty nine, એકસો ઓગણસાઠ, કુલ એ વન એ ટુ બસો પાંસઠ, ચારસો બત્રીસમાંથી બસો પાંસઠ, જે આપણું વડોદરાનું ફર્સ્ટ ટાઈમ આ result highest A one grade, century A one grade કહી શકાય. આટલા વર્ષોમાં પ્રથમ વખત એવું બન્યું છે કે કોઈ એક સ્કૂલમાંથી હંડ્રેડ એ વન ગ્રેડ પ્રાપ્ત થયેલા છે. તો વિદ્યાર્થીઓને, વાલીઓને અને શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન અને અમે આવી જ રીતે મહેનત કરતા રહીશું. અમારા સ્કૂલનું પરિણામ નવ્વાણું પોઈન્ટ ત્રીસ ટકાથી વધારે છે. ચારસો બત્રીસમાંથી માત્ર ત્રણ જ વિદ્યાર્થીઓને નીડ ઇમ્પ્રુવમેન્ટ આવી છે. બાકી બધા છોકરાઓ એ વન, એ ટુ અને બી વનમાં પણ આપણા અઠ્ઠાણું બાળક છે, બી ટુમાં આડત્રીસ બાળક છે અને માત્ર પચીસ જેવા વિદ્યાર્થીઓ સી વન કેટેગરીમાં આવેલા છે. ઓવરઓલ સ્કૂલનું તમે જોશો તો A one, A two, B વનમાં જ બધા જ વિદ્યાર્થીઓ સમાવી ગયા છે. આથી હું શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને બચ્ચાઓ આવી જ રીતે મહેનત કરતા રહે. અને ધોરણ દસના વિદ્યાર્થીઓ જે હવે આવ્યા છે એના માટે એક સજેશન આપીશ કે જે ચાલે છે એનું રોજનું રોજ તૈયાર કરે. મેથ્સ સાયન્સમાં પણ ખૂબ જ મહત્ત્વ આપે, જોડે જોડે ભાષાને પણ એટલું ને એટલું જ મહત્ત્વ ઘરે પ્રેક્ટિસમાં આપે. સમજ તો પડી જતી હોય છે, પણ એને પ્રેઝન્ટેશન કરીને એની પ્રેક્ટિસમાં પણ થોડોક સમય ફાળવે, જેથી વિદ્યાર્થીઓ હજી સારા પરિણામો મેળવી શકે. ખૂબ ખૂબ અભિનંદન.
જી બેટા, શું નામ છે તારું? ટેન્થમાં કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને એના પાછળ પાછળ કોનો શ્રેય છે?
અ, મારું નામ પટેલ ધ્રુવિતા મુકેશ કુમાર છે. અ, મેં ટેન્થની અંદર ninety nine point eighty nine percentile મેળવેલ છે અને આની માટે મેં ફિનિક્સ ટીમનો ખૂબ જ આભાર માનું છું, કારણ કે તેઓએ અહીંયા ખાસું બધું અહીંયા જ તૈયાર કરાવી દીધું હતું, એટલે અમારે ઘરે જઈને એટલું ખાસ તૈયાર કરવાનું રહેતું નહોતું અને ડેલી થ્રી ટુ ફોર આવર્સની અંદર અમારું આખું રેડી થઈ જતું હતું. અને આની માટે મેં મારા અ, મુકેશ સરને ખૂબ જ આભાર માનું છું કે તેઓએ અમને જે ગાઈડન્સ આપ્યું તેથી અમે આવી સફળતા પ્રાપ્ત કરી છે.
બેટા, હવે તું બોર્ડ ઇલેવન્થમાં આવી છે, ટેન્થના જે નવા વિદ્યાર્થી તેમના માટે શું કહેશ? કેટલા કલાક ભણવું પડે અને તમે કેટલા કલાક આપે છે?
અ, આમ ટેન્થની અંદર થ્રી ટુ ફોર ફોર આવર્સની અંદર તમે સારો એવો રિઝલ્ટ લઈ શકો છો અને ફિનિક્સમાં ભણતા બાળકો માટે એવું કોઈ જરૂરી નથી કે ઘરે જઈને આમ વાંચવું પડે, કારણ કે ફિનિક્સ એટલું સારું ઇન્સ્ટિટ્યૂટ છે કે અહીંયા ને અહીંયા બધું ભણાવી દે છે, તો ઘરે જઈને એટલું મોઢે કરવાની કંઈ જરૂર નથી પડતી. ખાલી એકવાર ખાલી એકવાર વાંચી લઈએ તો બી થઈ જાય છે.
યસ.
દરવાજો બંધ કરો ને. દરવાજો ખોલતા નથી.
જી બેટા, શું નામ છે, કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને આગળ શું કરવાનો વિચાર છે?
મારું નામ પટેલ શ્રી આશીષભાઈ છે અને મારા ટેન્થમાં ninety nine point eighty one P R આવેલા છે અને હવે આગળ ઇલેવન્થ જેઈમાં હું આગળ જઈશ અને એન્જિનિયરિંગ.
એના માટે માતા પિતાનો કેટલો સપોર્ટ રહ્યો, ફિનિક્સનો કેટલો સપોર્ટ રહ્યો?
ફિનિક્સ ટીમમાંથી ફૂલ સપોર્ટ હતો. અહીંયા ટેસ્ટ સિરીઝ, એઆઈટીના પેપર અને બધું અહીંયા હતું, તો પ્રિપરેશન અહીંયા થઈ જતી હતી. ઘરે જઈને બહુ કંઈ કરવાની જરૂર નથી પડી અને પેરેન્ટ્સનો પણ ફૂલ સપોર્ટ હતો.
અ, નવા વિદ્યાર્થીઓ માટે શું?
ડેઈલી સ્ટડી કરો અને આમ તો બધું ફિનિક્સમાં થઈ જ જશે, ઘરે જઈને ખાલી રિવાઇઝ કરવાનું રહેશે અને એ પણ પ્રોપર કર્યું હશે તો આગલા દિવસે બહુ બર્ડન નહીં આવે.
સોશિયલ મીડિયા પર કેટલા એક્ટિવ હતા દસમા ધોરણના સમયે?
સોશિયલ મીડિયા પર સ્ટાર્ટિંગમાં સ્ટાર્ટિંગમાં નોર્મલ જે રીતે બધા સ્ટુડન્ટનું હોય એવી રીતે, પણ ડિસેમ્બર પછી ટોટલી બંધ હતું.
જી બેટા.